જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ઓકે, બધા મજામાં થશો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ તો જો આપણે જાગીને નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે સુરત ઉદય પણ ઉગી ગયા છે. આ બધું જો શિયાળાની તડકી અત્યારે ચાલુ છે, એટલે તડકી તો કોને ન મજા આવે બેહવાની. તો અત્યારમાં જો ધાબા માથે વહી આવે તો તડકી બેહવા. અને આપણે સેજુ તે આ બાજુ ઊભી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં ને? તો ઓકે, બધા મજામાં થશો ને હું પણ મજામાં જ છું. આજ તો જો આપણે નાઈ ધોઈને મસ્ત વહેલા જઈ ગયા હતા, એટલે નાઈ ધોઈને તો તૈયાર થઈ ગયા છે મસ્ત. અને આજ તો આપણે જવાનું છે મુહૂર્તમાં કારખાને, કેમ કે કારખાને 1.5 મહિનાનું વેકેશન હતું, એટલે 1.5 મહિના તો આપણે ઘરે જ હતા, કાંઈ કામ કર્યું નથી, ઘરે ને ઘરે આરામ જ કર્યો છે નહીં.
હવે કારખાના જવું તો 1.5 મહિના તો આપણે ઘરે હતા, એટલે હવે તો કારખાના જવું એટલે આમ કંઈક અલગ અલગ જ લાગશે નહીં?
હા, થોડુંક બળ તો પડશે, પણ જવું તો પડશે આપણે.
હા,
હીરા ગામમાં તો આપણે જવું જ પડે.
હા
જાય છે તો બે એક જ કારખાને, પણ લેડીઝનું જેન્ટ્સનું અલગ અલગ છે. ખાતું તો બેનું એક જ છે, પણ બે ખાતા અલગ અલગ છે, લેડીઝનું જેન્ટ્સનું. એટલે આજે આપણે જવાનું છે મુહૂર્તમાં. અને આપણે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે 8, 8:30નું મુહૂર્ત છે, એટલે આપણે એ વખતે જવાનું છે મુહૂર્તમાં. શેવડાની ને પેંડાની ધબધબાટી છે નહીં.
હા,
કેટલા ખાવાના હે
ખાવું 4-5 જ્યાં ભાવ એ તો.
એટલે બધા હે. આજ તો જો આપણે શેવડો પેંડા ખાવા જઈશું ને આજ તો 1.5 મહિનો આપણે રખડ્યા, એટલે આપણે એવી મજા આવશે ને કે કેમ કે 1.5 મહિના તો આપણે કારખાના નથી ગયા, દિવાળી પછી આપણું પેલું મુહૂર્ત છે જવાનું નહીં.
હા, મજા આવશે, પણ એને મુહૂર્તમાં મજા આવશે, કહેવામાં તો નહીં મજા આવે, કારણ કે 1.5 મહિનો થઈ ગયો કે નહીં.
બળ પડશે.
હા, થોડુંક બળ પડશે કા?
હા, એ થોડાક, હા થોડાક દી રાગે પડતા તો વાર લાગે જ તે.
હા
હા, પછી રાગે પડી જાય પછી પાછા વાંધા નહીં, ત્યાં આવતી દિવાળી આવી જશે ત્યાં પાછું એવું થશે નહીં.
હા
રાગે પડવી પડવી ત્યાં તો રજા આવી જાય.
હા.
શું કરવાની, આપણે રજા આવી એટલે આજ તો જો અમારે મુહૂર્તમાં જવાનું છે, એટલે વિડીયો માટે બધા બન્યા રહેજો.
હાલો તો જો આપણે કારખાના પહોંચી ગયા છીએ મુહૂર્તમાં, અને ટેબલ ને એવું બધું આપણે સાફ સફાઈ કરીને બેસી ગયા છીએ. એટલે હવે તો આપણે 11 મહિના સુધી આપણે આ જગ્યાએ બેસવાનું છે. જુઓ, અને આપણે મુહૂર્તમાં અહીંયા છે ને લીંબુ ને મરચાં ને એવું બધું બાંધી દીધું છે અને આપણે બેસી ગયા છીએ. જો હવે હમણાં કારીગર આવે એટલે આપણે એક એક ઘેરો દઈને આપણે મુહૂર્ત કરાવી નાખવાનું છે. સારું, હાલો તો વીડી કિયા ભાઈ ખુરશીઓ માથે બેઠા છે. હે કિયાન?
જય શ્રી કૃષ્ણ માતાજી. મુહૂર્ત મારા છે પેટ સેવડો પેંડા ખાવા. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. પછી એના શેર ગયું હોય તો અમારા વિડીયો બધા સપોર્ટ કરજો. Bye bye bye.
હા, આપણે દિનેશભાઈ મુહૂર્ત કરવા બેસી ગયા છે. કા દિનેશભાઈ? જો આપણે ગોર દાદા તે સાંડલા કરવા આવી ગયા છે.
હવે એને પેંડાના નાખો આવ્યો તો એમને એમ થાય કે હાલો જોવા થાય.
મુહૂર્ત થઈ ગયું છે ને આપણે હીરાનું મુહૂર્ત કરી દીધું છે. હા, ગોરદાદા સાંડલો કરી
કોણ છે? હરિઓમ સ્વસ્તિ રક્ષો રક્ષા દેવા કાલમ કલ્યાણમ શ્યામ કલ્યાણમ પ્રતિદાનમ નમો નમામિનહમ વિઘ્નેન વિઘ્ને શુભમ ભવતુ.
અરે
છે કોણ?
હાલો, સાંડલા કરી દીધા છે.
આમ આમ આંગળી કે હાલ આમ આમ વાવ કે હા. હરિઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો રજઃ સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા. રેડી? હવે ટેબલ
સાંડલો કરી દીધો ને?
હા.
મૂકવાના છે.
તો આપણે જો આવી ગયા છીએ મુહૂર્ત કરવા, કેમ કે 1.5 મહિનાનું આપણે વેકેશન ગયું એટલે આપણને કાંઈ નવાઈ લાગશે છે થોડાક દિવસ તો. એટલે જો આપણે હીરો લઈ લીધો છે અને આપણે આ હાથમાં તો દેખાતો પણ નથી જે તો, કેમ કે 1.5 મહિનાનું વેકેશન ગયું એટલે થોડુંક નવીન તો લાગે જ તે. એટલે જો આપણે આ હીરો લીધો છે, ચડાવીને જોઈ જઈ ઘરમાં મુહૂર્ત કરવી. આજથી દિવાળી પછી આવતી દિવાળી સુધી આપણે ઘવાના જ છે. હવે તો એવી રીતે આપણે હીરો બેહાડી દીધો છે અને કરી દેવી આપણે શરૂ. આપણે આ રોજિંદા ધંધો છે, આપણે તો ઘવા જ પડશે હીરા તો. તો આપણે આવી રીતે કાંઈક ઘવાના હોય આખું વર્ષ. હવે આપણે હીરા ઘવાના છે આવી રીતે. દેખાતું નથી આપણે, પાડે એ ઓછો આવે, કેમ કે હમણાં ઘણા ટાઈમથી ઘસ્યો નથી એટલે પાડે ઓછો આવશે. આમ બધું નવીન નવીન લાગે હરેણમાં બધે. અવાજ એવું આવે છે નહીં?
મેટલ નાખી.
આવી રીતે આપણે મુહૂર્ત કરી વાળ્યું છે. સારું, ત્યારે આપણો હીરો પૂરો થઈ ગયો છે. આપણે શેઠને દઈએ એવી પૂરો થઈ ગયો એટલે 100 રૂપિયા આપી દીધા છે. એક હીરો ઘસ્યો 100 રૂપિયા આપી દીધા છે. તે સારું, વિડીયોમાં બધા બન્યા રહેજો.
હેલો મિત્રો, તો જો આપણે મુહૂર્તમાંથી ઘરે પહોંચી ગયા છીએ.
હા, સેવડો ને પેંડા ખાવાની તો મજા આવી ગઈ નહીં?
હા હા
આમ તો આપણા ઘરે બનાવેલા હતા તે, આ તો આપણે સ્પેશિયલ કારખાનાના પેંડા છે.
હા
જો ના, આખું બોક્સ નથી લાવી, આમાં ખાલી ડીશ બહાર હાથમાં કેમ લઈને આવી તે હું ખોખું લઈને આવી જો.
હા, આખું બોક્સ લાવી શકું તો? હા, તો હાલો બધા જો પેંડા ખાવા.
હા, ચાર ચાર પેંડા આપ્યા હતા તમને, ચાર પેંડા ખાધા અમે.
હા.
ખાધા નથી, ખાલી ખાધા તો બે જ છે, ખાલી બે છે ને બે ખાધા.
ઘણા ખાઈ ગયો તો હું
અહીંયા ઘણા કાંઈ ખાધા, બે ખાધા.
બે ખાધા એ ઘણા જ કહેવાય ને.
હા, કોકને એમ લાગે ને તમને એમ થયું ને આખું કોખું લઈને આવી કારખાને છે.
હે, તો ઘડીક મને એમ જ થયું કે આખું કોખુટ લઈને આવી છે આ.
ના ના, એ હાથમાં લઈને આવું તો આમ આમ લઈને બી બી મને 100 રૂપિયા આપ્યા મારા શેઠે, 100 રૂપિયા મુહૂર્તના એટલે દેવા જ પડે, બધાને દેતા હતા એટલે મને દીધા.
કેટલા? હે, હા.
એક હીરો બનાવી આવ્યા ને 100 રૂપિયા લઈ આવ્યા.
તો અમારે તો
આ આપણું તો આપણું મુહૂર્ત હતું નહીં.
હું તો ખાલી ટેબલે ખુરશી પર બેઠો ત્યાં મને આપી દીધા હતા પૈસા તો.
હું તમે તો મેનેજર કહેવાય એટલે તમને તો આપે જ તે, અમે તો કારીગર કહેવાય છે.
હા,
શેઠ ગણો કે દેર ગણો બધું એક જ છે.
સારું ભાઈ. હા
સારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા. હાલો તો જો આપણે બપોરા થઈ ગયા છે અને બપોરામાં આપણે ખાવા પણ બેસી ગયા છે. જુઓ, સેજુ આજ બનાવ્યું છે તુરનું ને બટાકાનું શાક, પણ થઈ ગયા છે આપણે ટેઠવા જેવું થઈ ગયું છે. જુઓ, આવી રીતના આપણે ટેઠવા કરી નાખ્યા છે,
પણ બે સીટી વધારે થઈ ગઈ. કિયાનને મૂકવા ગઈ, કિયાન કઈ બાળ મંદિરે જતા નતો, કિયાનને મૂકવા ગઈ બે સીટી વધારે થઈ ગઈ, તે ટેઠવા થઈ ગયા, રસો પડી ગયો બધો.
હાવ બાળી દીધો છે. હવે આપણે બપોરામાં આપણે ટેઠવા જ ખાવાના છે આજ આપણે.
સોળેલું ટેઠવા ખાવાના છે આજ બપોરે.
હા
તો આજ તો કઈ સોળેલું તો થાય એમ છે નહીં.
હા.
અને આ જો આપણા મૂળા છે મસ્ત,
હવે આમાં કઈ હાલશે નહીં તો આપણે હાલો ટેઠવા ખાઈ લેવા બપોરામાં. હે,
ખાવું તો પડશે જ તે. તો જો મસ્ત તુરનું ને બટાકાનું શાક છે, પણ રસા વગરનું કોરું થઈ ગયું છે.
હા
અને આ આપણા મૂળા છે, આપણે ભાખરી છે અને આમાં આપણી સાઈઝ છે.
હા
હાલો બધા બપોરા કરવા.
હા. હાલો જો આપણે ખાઈને પીને નવરા થઈ ગયા છીએ અને આર્યનભાઈ ને અમારા કિયાનભાઈ ને બધા રમવા મળ્યા છે. કા કિયાનભાઈ? જો આ રીતના અમારા કિયાનભાઈ રમે છે. અહીંયા અમારા આર્યનભાઈ થોડા થોડી કરીને રિપેર કરે છે.
ડંકી રિપેર કરે છે
આ છે જો આ પાનું ને એવું પડ્યું છે. કિયાનભાઈ અમારે કૂવો ગાળ્યો અહીંયા. કા કિયાનભાઈ?
હા, હાલો તમે જેસીબી દેખાડી દીધું.
જોઈજો. હે,
અંદર હાલો, હાલો દેખો, હાલો અંદર હાલો.
ક્યાં છે? તો આ બાજુ જોવા અમારે કિયાનભાઈ શીશીબેન એવું રમે છે કા?
હા,
હા.
કિયાને નારિયાને બે વિકરણ કરી નાખ્યું છે. આપણે બેઠા બેઠા જોઈ છે કે કેટલું વેરે છે.
કા કારખાના મજા આવી હતી?
કારખાને મજા આવે ને મુહૂર્ત કર્યું એમાં તો મજા આવે, આખો દી બેહવાનું થાય ને.
હે, કેટલા ઘેરા બનાવ્યા હતા?
મુહૂર્તમાં તો એક જ હોય, પેંડા બે ખાઈ આવ્યા.
હે, બસ એક ઘેરો બનાવ્યો ને બે પેંડા ખાઈને વી આવ્યું છે એમ કે છે હવે કા?
હા હો.
હા.
સમજો કિયાને ને આર્યને વેર્યું તે હું બેઠી બેઠી જોતી હતી કે આ હું ક્યારે સારું કરી રહેશે એમ. બે વેરવા વાળા હોય ને આ બાર એકને સારું કરવાનું હોય. હવે બે ડંકી રિપેર કરવા ગયા તેમ ન કરાવી દો ને તો કાંઈ નહીં.
હા, જો બે ભાઈ ટંકી ખારી કરે છે હવે.
ડંકી આપણે ભાંગી નાખી તો
હે, હા, બે બાજુ એક એક પાનું લઈ લીધું છે નહીં?
ભાંગી નાખી જુઓ હાજે બે મેં ભાંગી, બાકી રહ્યું તે ચિરાગે બોલ મોડીને ભાંગી નાખી જુઓ.
હા હા.
ભાંગી.
જો વેકેશન છે આપણે અત્યારે સારું કરી નાખવી બધું. અને જો વાદળ છાયું, વાતાવરણ એવું છે ને જાણે ઠંડી હોય ને એવું આપણે ટાઈટ જ વાય નકરી એવું વાતાવરણ. તો વાદળાને તો તો ભગવાન ભૂલી ગયો હોય, કોને ખબર હોય છે. નકરું ચોમાસા જેટલું જ વાતાવરણ થઈ જાય છે. તો આપણે આ બધું કિયાને બધા રમે છે એનું બધું સરખું કરી નાખવી અને આપણે વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટાઈટ જ વાય નકરી એવું વાતાવરણ. તો વાદળાને તો ચોમાસા જેટલું જ વાતાવરણ થઈ જાય છે. તો આપણે આ બધું કિયાને બધા રમે છે એનું બધું સરખું કરી નાખવી અને આપણે વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.